નમસ્તે. દર વર્ષે 31 ઓક્ટોબરના દિવસે સમગ્ર ભારતમાં રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ આપણા ભારતના સ્વતંત્રતા સેનાની અને લોખંડી પુરુષ તરીકે જાણીતા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ. આઝાદી મળ્યા પછી ભારતના એકીકરણમાં તેમનું યોગદાન એટલું મહત્વ હતું કે તેમના જન્મદિવસને રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને સમર્પિત કરવામાં આવ્યો છે. તો ચાલો, આજે હું તમને એમના વિશે હજી વિગતે કંઈ જણાવવા માંગુ છું. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ 31મી ઓક્ટોબર અને 1875ના રોજ ગુજરાતના નડિયાદમાં થયો હતો. ખેડૂત પરિવારમાં જન્મેલા વલ્લભભાઈએ વકીલાતનો અભ્યાસ કર્યો અને એક સફળ બેરિસ્ટર બન્યા, પરંતુ ગાંધીજીના વિચારોથી પ્રભાવિત થઈને તેઓ રાષ્ટ્રીય સંગ્રામમાં જોડાયા. તેમણે ખેડા, બારડોલી સત્યાગ્રહોમાં ખેડૂતોનું સફળ નેતૃત્વ કર્યું અને અંગ્રેજ સરકારને ઝુકાવવા મજબૂર કરી. આ જ બારડોલી સત્યાગ્રહના સફળતા પછી તેમને સરદારનું બિરુદ મળ્યું. તેઓ એક એવા નેતા હતા જેમણે કઠિન પરિસ્થિતિઓથી પણ પોતાના મક્કમ મનોબળ અને દ્રઢ ઈચ્છાશક્તિથી પરિણામો મેળવ્યા. દેશના આઝાદી મળ્યા બાદ તેઓ ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી બન્યા. જો સરદાર પટેલ ન હોત તો આજે ભારત જે રીતે એક અખંડ રાષ્ટ્ર છે તેવું ન હોત. તેમનું આ યોગદાન જ તેમને ભારતના લોખંડી પુરુષ તરીકે ઓળખાવે છે. સરદાર પટેલના આ અમૂલ્ય યોગદાનને યાદ કરવા માટે ભારતમાં 2014થી તેમના જન્મદિવસને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ આપણને યાદ અપાવે છે કે આપણા દેશની તાકાત તેની વિવિધતામાં જ એકતામાં રહેલી છે. આ ઉજવણીનો હેતુ માત્ર સરદાર પટેલને યાદ કરવાનો નથી, પરંતુ આપણા અખંડિતતાની ભાવનાને વધુ મજબૂત બનાવે છે. આજે પણ જ્યારે આપણે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી જોઈએ છીએ, ત્યારે તે સરદાર પટેલના વિઝન અને મહાન યોગદાનની યાદ અપાવે છે. આ પ્રતિમા ભારતની એકતા અને ગૌરવનું પ્રતીક બની રહી છે. સરદાર પટેલનું જીવન આપણને શીખવે છે કે સાચા નેતા તે જ છે જે પોતાના રાષ્ટ્રના હિતને પોતાના વ્યક્તિગત સ્વાર્થથી પણ ઉપર રાખે છે. તેમના વિચારો અને કાર્યો આપણને સૌને એકતા અને મજબૂત રાષ્ટ્ર માટે નિર્માણ માટે પ્રેરણા આપે છે. ધન્યવાદ.
સરદારનો જન્મ, ખેડૂતોનો સાચો મિત્ર. મોટા થઈને વલ્લભભાઈ ખૂબ જ ભણ્યા અને વકીલ બન્યા, પણ તેમને ખેડૂતોની હાલત જોઈને ખૂબ દુઃખ થતું. અંગ્રેજ સરકાર ખેડૂતો પાસેથી વધારે ટેક્સ લેતી હતી અને જો કોઈ ટેક્સ ન આપી શકે તો તેમની જમીન છીનવી લેતી. 1928ની વાત છે. ગુજરાતના બારડોલી નામના ગામમાં ખેડૂતો પર અંગ્રેજોએ ખૂબ ટેક્સ વધારી દીધો હતો. બધા ખેડૂતો ખૂબ દુઃખી હતા.
ત્યારે વલ્લભભાઈ તેમની મદદે આવ્યા. તેમણે બધા ખેડૂતોને ભેગા કર્યા અને કહ્યું, આપણે ટેક્સ ભરવો નથી. અંગ્રેજો ગમે તે કરે, પણ આપણે એક થઈને ઊભા રહીશું. વલ્લભભાઈના કહેવા પર કોઈ ખેડૂતોએ ટેક્સ ભર્યો નહીં. અંગ્રેજોએ ઘણા ખેડૂતોને ધમકાવ્યા, તેમની જમીનો છીનવી લીધી, પણ ખેડૂતો ડગ્યા નહીં. આખરે અંગ્રેજોને હાર માનવી જ પડી. તેમણે ટેક્સ ઘટાડી દીધો અને જે જમીનો લીધી હતી તે પાછી આપી દીધી. ખેડૂતોની આ જીતથી બધા ખૂબ જ ખુશ થયા અને તેમણે વલ્લભભાઈને સરદારનું બિરુદ આપ્યું. ત્યારથી તેઓ વલ્લભભાઈ મટીને સરદાર વલ્લભભાઈ પટેલ બની ગયા.